તો સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોને ભાજપ સરકારની બેવડી નીતિ તેમજ પોષણક્ષમ ભાવો નહીં મળતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે અનેક વખતે રજૂઆતો બાદ પણ કોઈ જ ઉકેલ નહીં આવતા સુરેન્દ્રનગર જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોને સાથે રાખી કોંગ્રેસ કાર્યાલયથી જિલ્લા કલેક્ટર કચેરી સુધી વિવિધ બેનરો સાથે કિસાન અધિકાર યાત્રા રેલી યોજી ખેડૂતોના પ્રશ્નો અંગે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆતો કરી હતી અને ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
12 તારીખથી લઈને 17 તારીખ સુધી અમે જિલ્લાના તમામ તાલુકાઓમાં અને તમામ જિલ્લા પંચાયત બેઠકોમાં ખેડૂતો અને પશુપાલકો સાથે સંવાદ કર્યો અને આજે એના સમાપન અંતર્ગત અમારા પ્રદેશના પ્રતિનિધિઓની હાજરીમાં અમે જિલ્લા કક્ષાએ ખેડૂત અધિકાર યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો અને જિલ્લાના કોંગ્રેસ પક્ષના આગેવાનો જોડાયા. અમારા આજના જિલ્લાના પરિપ્રેક્ષમાં વાત કરું તો અમારી જે મુખ્ય 4-5 માંગણીઓ હતી એને લઈ અને કિસાન કોંગ્રેસના કન્વીનર અશોકભાઈ અને અમારી સમગ્ર જિલ્લા કોંગ્રેસ સમિતિની ટીમે આવેદનપત્ર આપ્યું છે. અમારી મુખ્ય માંગણીઓ એ છે કે ગત વર્ષે 2024માં અતિવૃષ્ટિના કારણે જે 75,000થી પણ વધારે ખેડૂતો પાક નુકસાન સહાયથી વંચિત છે એમને સત્વરે નુકસાનની સહાય આપવામાં આવે.
જેમ કે અતિવૃષ્ટિ વરસાદ થયેલો હતો, એની અંદર જે સહાય ચૂકવવામાં આવી હતી એની અંદર પણ વાલા દવલાની નીતિ થઈ હતી. ઘણા એવા ગામની અંદર પૂરતા પ્રમાણમાં પૈસા આવ્યા છે, ઘણા ખેડૂતોને ખાતામાં પૈસા નથી આવ્યા. હાલમાં જે સરકારશ્રી દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે પાછળથી, એની અંદર પણ સબડકા થયા છે, કારણ કે 2000 ને 3000 ને એવા પૈસા નાખવામાં આવ્યા છે. ખરેખર રીતે તો ખેડૂતોને જે હેક્ટર દીઠ 22,000 રૂપિયા જે નક્કી કરવામાં આવ્યા હતા એ જ રીતે પૈસા આપવામાં આવે અને ખરેખર રીતે ખેડૂતોને જે અત્યારે ખાતર બિયારણની અંદર જે ચેડા થાય છે, નકલી બિયારણ, નકલી ખાતર, એની અંદર પણ સરકારે ખરેખર રીતે ધ્યાન આપવું જોઈએ. જ્યારે ખેડૂતોને ખાતરની અને દવાની જે જરૂરિયાત હોય છે એ વખતે પણ મળતું નથી. અને અત્યારે જે સીસીઆઈ દ્વારા જે ભાવ બાંધવામાં આવ્યા છે 1600 રૂપિયા, પણ ખરેખર રીતે ખેડૂતોને અત્યારે વરે એવું જ નથી, કારણ કે મોંઘું બિયારણ, મોંઘું ખાતર, ડીઝલ, મજૂરી જેવા અને વીજળીના પણ ધાંધિયા થતા હોય છે. જ્યારે ખેડૂતોને ખરેખર રીતે વીજળીની જરૂર હોય ત્યારે અંદરથી કાપ મૂકવામાં આવતો હોય છે, ખેડૂત હેરાન થતો હોય છે. એટલે એ દ્વારા આજે અમે ખેડૂતોએ આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે.
આજે કોંગ્રેસ દ્વારા જે અમારા ખેડૂતોના પ્રશ્ને જે કિસાન અધિકાર યાત્રા કાઢવામાં આવી એનો મુખ્ય હેતુ એવો હતો કે ગુજરાત સરકારે એસડીઆરની યોજના પ્રમાણે જે પૈસા ખેડૂતોને ધોવાણના મળવા જોઈએ એ મળ્યા નથી. તો કોંગ્રેસ જે માગણી કરી રહી છે કે એસડીઆરની યોજના પ્રમાણે ખેડૂતોને 1 હેક્ટરના 22 લેખે 2 હેક્ટરના 44,000 રૂપિયા મળવા જોઈએ, એ આ યાત્રા જે કોંગ્રેસે કરી છે એમાં અમારા સુરેન્દ્રનગર જિલ્લાના સમગ્ર ખેડૂતોનો એમને સાથ સહકાર છે. અને કોંગ્રેસ જ્યારે પણ ખેડૂતોને પ્રશ્ન જ્યારે અમને બોલાવશે તો અમે બધા ખેડૂતો આવશું અને કોંગ્રેસ જે અમારી લડત લડી રહી છે એને અમે સંપૂર્ણ સહકાર અને ટેકો રજૂ કરીએ છીએ. સુરેન્દ્રનગરના જિલ્લાના ખેડૂતો વતી હું આટલું આપને જણાવું છું.